વ્યાજુકા પૈસા લેવા આવે ને વ્યાજે મોકલાવતા નહીં. જયારે લેવા આવે ત્યારે એવી વાતો કરે કે ટાઈમે ટાઈમે પકડ લે, જયારે વ્યાજ લેવાનું ત્યારે ફોને મારા બેટા નહીં ઉપાડતા. મારે જ રણ મારવા જવું પડશે. આ પૈસા મારે લેવા પડે, મારા પૈસા બહુ ડબી રહ્યા. હા,
વાત સાંભળો, કાલે આઠમ હતી, આપણે તો હારા બધા પૈસા હારી ગયા. બોલો હવે શું કરીશું?
તો હવે
હે, કશુંક તો જુગાડ કરવો પડશે ને.
કરો જુગાડ.
હું તમને એમ કહું છું,
હા, કરો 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 કરો, જુગાડ કરો.
એક વ્યાજ બેજ નો સેટિંગ કરો ને યાર, કોક આપતો હોય. તમને યાદ છે પેલા તોતડાજી?
હા, તોતડાજી.
હા,
હા, તોતડાજીને પાડીએ આપણે.
એવા જ વ્યાજે પૈસા આપે ખાલી, બીજું કોઈ નહીં આપતું એમના.
પેન કાક બનાવો, પેન તમે બનાવો, કાક કાક પેન બનાવો.
હા, મારી વાત તો સાંભળો, એમને આપણે મનાવવા પડશે, પટાવવા પડશે.
કે બનાવી લઈશું.
એ એમ એમ નહીં આપે પૈસા, ખબર પડી તમને?
કાક પેન બનાવી દો આપણે, મને ફટાફટ પેન બનાવી દો.
મારી વાત તો સાંભળો, બોલ બોલ જ કરો તમે, આવું ના કરશો.
હા, બોલો બોલો.
મારી વાત પેલા સાંભળો.
હા, બોલો.
આપણે એમને છે ને એ વ્યાજે પૈસા આપે છે ને, તો લોકો એમને વ્યાજ જ નહીં આપતા. મારા હારા પૈસા તો અલગ રહી વાત, વ્યાજ જ નહીં હાલતા.
એવું છે? આપણે નહીં હાલવાનું
તો આપણે છે ને એમને પટાવવા પડશે ને ધીમા તમે તો બીમાર થવાનું નાટક કરજો, બરાબર કરશો ને?
એવું. હા, ચોક્કસ કરશી કરીશ.
હું બીજું બધું જ સંભાળી લઈશ, તમે ટેન્શન બિલકુલ નહીં લેવાનું.
હા, ચાલો તમે.
હા, લે હેડો.
પૈસા મારા બહુ ડબી ગયા ને મારે હવે વ્યાજ લેવા મોકલવું પડશે મારા ભત્રીજાને, કારણ મારો ભત્રીજો બહુ ખરાબ હ, એટલે પૈસા નીકળી જશે વહેલા. એને મોકલી એટલે પૈસા ભલ ભલો આપી દેશે. એટલે મારા પૈસા મારા ભત્રીજાને કેવું પડશે. ભત્રીજાને તો અંદાજ મોકલાવવા પડશે મારા.
હા, તોતડાજી કેમ છો? આ મારો ભાઈ છે કાળો બા. હા, એટલે તમારું મેન પણ તમારું જ છે ને.
શું કામ પર પૈસા વગરની વાત કરજો.
એટલે પૈસાની જરૂર પડે ના પડી જાય.
ના, પૈસા તો નહીં મળે.
એટલે આ મારા ભાઈની હાલત તો કાકડી જેવો થઈ ગયો,
શું થયું તું એને?
બીમાર થઈ ગયો છે.
બીમાર થઈ ગયો તો શું કરું એમ?
મદદ કરવી પડશે યાર, આવું ના કરશો ને.
પૈસાની વાત ના કરશો.
પૈસા તો આલવા પડશે યાર તમે.
ના ના, પૈસાની વાત ના કરો. પૈસા મારા બોર્ડ બી ગયા.
એટલે આ બધા જેવો નહીં, હું મારા પર વિશ્વાસ મૂકો.
તમારા જેવા ત્યાં કે મારા પર વિશ્વાસ કરો વિશ્વાસ કરો ને ત્યારે ફોન મારો ત્યારે ફોને નહીં ઉપાડતા.
એટલે બધા બધા હરખા ના હોય યાર, તમે અંદર થોડી
ના ના, પૈસા વગરની વાત કરો તમે.
એની હાલત જો તમે, જો મારા ભાઈ બધા
બહુ જોઈ હાલત મેં એની જોઈ હાલત,
વધે નહીં, 10 રૂપિયા જોઈએ.
એટલે બધું સેટિંગ નહીં થાય આપણાથી.
એટલે કર્યો કોને તમારે જેવા તકદીદાર જોડે ના હોય એવું બને.
વ્યાજ પોવાશે મારું?
વાગશે જેટલું જ એટલું જ લેજો, 5% લેજો,
પોતે 10% હું તો આપું.
10% હાલો.
10%.
ગરીબ પર દયા ખાઓ.
બહુ દયા કરી ગરીબ પર યાર.
એટલે
આ હેડો રાખો, હેડો, તમારું કીધેલું રાખો.
10,000 જોઈએ ને?
હા, 10 જ જોઈએ.
તારીખ આવે એટલે પેલો ફોન મારીશું.
અને મારજો ને બેસશે.
બરાબર? કેમ કે ભત્રીજો મારો બહુ ખરાબ હે. તો વ્યાજ તમે ના આલ્યું તો મારા ભત્રીજા મોકલીશ.
તમે બિલકુલ ટેન્શન ના લેશો. એની હાલત જોવો ખાલી. ને મારે એનો હોસ્પિટલમાં તો દાખલ કરવો જ પડશે.
10,000માં દવા થઈ જશે ભાઈ?
થઈ જશે, તમને વિશ્વાસ નહીં? નહીં ઉકલી જાય. જો કરે છે રોજ જોતો.
પછી એવું જ કરે, પૈસા લઈ જાય ને તો અમે પૈસા લેવા જઈએ ને ત્યારે ધમાલ કરે, કેસ કર દો, દવા પી લો, પેલું કરો, આમ કરો, તેમ કરો.
તમારા પર વિશ્વાસ નહીં પાટીદાર યાર.
પૈસા લઈને અમારે એવું વાપરવાનું.
એટલે કશું એવું નહીં થાય, તમે બધી જવાબદારી મારા પર છોડો.
બહુ કિસ્સા બની ગયા એવા તો.
એટલે બધા જ હલકા ન યાર, સમજો યાર થોડીક વાત અમારી.
હવે તમે આટલું કેવો હવે તમને કરી આલું, બરાબર? પણ ટાઈમ વ્યાજ પકડી લેશો મારું, બરાબર?
હા હા, પકડી દઈશ પાટીદાર.
તમે બેસો, હું કાલ લઉં પૈસા, બરાબર?
હા, જાઓ જાઓ. કાળુભા, આમ કીધું આપણું તમે બાયડી ના થતા પાછા.
ના ના, ફાયરિંગ તો ના થવું, અમને ખબર નહીં મારી એક્ટિંગ જોઈ ને તમારી.
થોડો એક્ટિંગમાં ઘુસ્યા લેજો પાછા, ધ્યાન રાખજો હો, લોચા ના પડે.
ના, નહીં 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 થાય.
બરાબર, એ આવે છે પાછા, લોચા ના મારતા બરાબર.
હા, નહીં મારો લોચા, તમે ખાલી મારી એક્ટિંગ જુઓ.
એનું ટેન્શન ના લેશો ને, હું ગણી દઈશ પછી બીજી વાર મારી દઈશ.
પૈસા વધારે છે, લગન લો 10,000.
લે હેડો, કોમ થઈ ગયું.
પણ ટાઈમમાં પૈસા વ્યાજ મોકલી દેજો, કેમ કે ભત્રીજો મારો બહુ ખરાબ હે.
હા, તમે ચિંતા ના કરશો. હા, બિલકુલ. હા,
હું તો પૈસા આલતો જ નહીં. તો તમે નોરા કરો કે બીમાર થઈ ગયો એટલે મારા પૈસા તમને આપવા પડે, કેમ કે એની હાલત જોઈને મેં તમને પૈસા આલ્યા.
તમે ટેન્શન. હા,
પણ વ્યાજ ટાઈમ મોકલાવી દેજો, બરાબર?
તમે મારા પર વિશ્વાસ મૂકો યાર પાટીદાર, તમે વિશ્વાસ નહીં,
હા, તો વિશ્વાસ કર્યો. હા, છે વિશ્વાસ.
હું એને દવાખાનામાં લઈ જાઉં છું.
એવું કે લોકો બોલી ગયા મારી જો પૈસા બહુ ડબી ગયા,
એટલે મારા પર વિશ્વાસ મૂકો યાર, તમને
એટલે હું કોઈને આપશો નહીં, મેં બંધ કરી દીધું. આ તો તમે કહો કે બહુ બીમાર થઈ ગયો એટલે મેં તમને આલ્યા પૈસા.
એની હાલત જુઓ ખાલી.
હા, હાલત જોયા એટલે જ ને. હા, ઝટ જાઓ, વહેલા દવાખાને બે જાઓ, જાઓ જાઓ, દવા કરાવજો ને.
હું એનું લઈ જાઉં છું એને. હેડો, બરોબર. તમે થોડો નાટકમાં હેડો ને, પેલા પછી ખબર પડશે.
મારા બેટા મને છેતરી જાય એવું લાગે. એ બે જણા ઘટપટ ઘટપટ કરતા વાતો કરતા જાય. હા, કેવો ખાટલામાં આડો પડેલો, બીમાર હે ક્યાં ને? હવે તો કેવો સીધો હેડ્યો. મને લાગે કે બે જણા મને છેતરી જવાના. હા, પૈસા તો આલ્યા 10,000, પણ કોને ભગવાનને ખબર વ્યાજ પોકાડશે નહીં પોકાડે. 10,000 મારી મૂડી હાલશે નહીં હાલે. લાગે મને છેતરવા તા લે બે જણા.
લે, આ નાટકમાં બહાર તો આવો, આપણું કામ થઈ ગયું. અલે સીધા થાવ. અલે હેડો, સીધા સીધા હેડો.
હે ભત્રીજાને ફોન કરું, મોબાઈલ એ ભૂલી ગયો. પૈસાનું પૈસામાં તો મોબાઈલ એ ભૂલી જવાય. હવે પૈસા વ્યાજુ પૈસામાં તો બધું ભૂલી જવાય. પૈસા આલીને ચિંતા આપડે ટાઈમમાં પૈસા મોકલતા નહીં. પૈસા લેવા આવે તારે એવી મીઠી મીઠી વાતો કરે કે તમે ટાઈમમાં ટાઈમમાં પોકાડ લઈશ. તો પૈસા લઈ જાય એટલે રાજા થઈ જાય, પૈસા આપવા કોઈ તૈયાર નહીં. મારા ભત્રીજાને ફોન મારવો પડશે. મારો ભત્રીજો એટલો ખરાબ કે એને મોકલીને પૈસા નીકળી જશે. હાલો, હા ભત્રીજા, કાકો બોલું તારો. આપડે પૈસા આલ્યા, પૈસા નીકળતા નહીં. તો તું જે છે ને એટલે પૈસા નીકળી જશે તાજ ગાલી. ખાસા બધા આલ્યા. જો મહિનો તો બે જણા આયલા, બીમાર બીમાર આમ કરીને પૈસા લઈ ગયા. એટલે હા, 10,000 આપ્યા પણ એક મહિનો 5 દિવસ થઈ ગયા, હજુ વ્યાજ આપવાની આ તારીખે ચૂકી ગઈ. હા, એટલે પૈસા આપણે મારવાના ને કોઈને, આપણે ધમકી આપીને કાઢવાના. મૂડી આલે મૂડીને વ્યાજ આલે વ્યાજ લઈ લાવવાનું. હા, તું ખાલી ધમકી તો આપજે ને, તારી ધમકી તો પૈસા નીકળી જશે ભત્રીજા, મને ખબર હે. હા હારું તે. હા હા, ભત્રીજો મારો આવી ગયો. હેડા.
બોલો કાકા, ફોન માર્યો તો?
એટલે પૈસા આપડા ડબી ગયા. 10,000 આપે, એક મહિનો 5 દિવસ થઈ ગયા, તું પૈસા આયા નહીં.
કોણ આપે તા?
એક કાળુભા ને એક જાડુભા લઈ ગયા. એક જાડો દેખાય ને એક પાત્રો, એક બીમાર તરીકે લઈ ગયા.
એવું એવું
એક મહિનો 5 દિવસ હજુ વ્યાજ આપવાની. મૂડી આવે મૂડી લઈ લેજે અને વ્યાજ આવે વ્યાજ, પણ મારવા જોડવાની વાત નહીં કરવાની.
એવી રીતે કાકા પૈસા ના નાખે, ધમકી તો આપવા જ પડે, મારવા પડે.
ખાલી ધમકી આલજે, મારતો નહીં.
સીધી રીતે નહીં આગળ તો પૈસા લઈ લઈશું, નકર મારે પેટી લેવા પડશે.
આ પોલીસ કેસ બહુ થાય
કાકા, એવી રીતે નહીં આકરતા નહીં પૈસા. તમે મળે મોકલો હજાર હજાર, સીધી રીતે કોઈ પૈસા આલતું નહીં આ જમાના.
મારા. તારી ધમકી પૈસા નીકળી જાય એટલે કેવું ભત્રીજા, મારવાની વાત નહીં કરવાની.
કેટલી મહેનત થઈ ગયા તારા પૈસા આપો બધા.
બોલવાનું હવે આપડે ધંધો લઈને બેઠા એટલે વેચું કરવાનું એટલું બોલવાનું તારે.
આ ટાઈ કરી જોઈ હું, તમે લોકેશન એપ નાખો તમે.
હું નાખ્યો તારા મોબાઈલમાં એ લોકેશન તો પગી જઈશ, માર દૂર કરતો જ નહીં, ખાલી ધમકી આપજે.
એ દેખામ એક જાડો ની પાત્રો હોય.
એક પાત્રો મૂડી આવે મૂડી લઈ લેજે ને વ્યાજ આલે તો વ્યાજ લેજે, તો માથાકૂટ કરતો નહીં, બરાબર?
હા, તમે લોકેશન નાખો.
હા જાય. હા નાખું એ.
એટલે કાળો,
બોલો જાડુભા.
આપણે પેલા પૈસા તો લઈ લીધા, એક મહિના દિવસ થઈ ગયા, હજુ આલ્યા નહીં આપણે.
હા, શું નહીં હાલવાના?
અલ્યા પછી લોચા નહીં પડે યાર તમે.
કશું જ લૂતા નહીં પડવાના.
કાકાએ કીધેલું એક જાડીયો પાત્રો દેખાય ખરા, ફોટો પાડીને કાકાને મોકલી લઉં, ખબર પડે. પછી જાઉં કાકાને ફોન મારવા પડશે. કાકા, હાલો કાકા, હા તમારા ફોટો નાખી દેખો જો આજ બે જણા. હા તો આ જઈને તમને ફોન મારું. હા, એ જ બે જણા કીધા કાકાએ.
નહીં આપવા બરાબર. તમે પાછા થોડાક એ રહેજો, માર ના ખાવ પાછા, આમ મને ના ખવડાવો યાર, સમજો યાર.
નહીં ખવડાવું.
એટલે કાળુબા, પેલી કારી એક્ટિવા કોણ લઈને આવે જો તમારો હારો.
બોલો જાડુભા. આપણે શું જે લઈને આવી? આવા દો ને.
તો આપણે
આપણે શું? આપણે જોઈએ ખરા.
એ કાળુભા કોણ, જાડુભા કોણ?
હા હું જાડુભા ના, મારો ભાઈ કાળુબા.
એવું આ દંડો આપો ને ખાલી કોમ હે.
બોલો મોટા, શું થયું? રણનું તમારે શું કરવું યાર?
આગળ મારે જવું હે, કૂતરા બુતરા કઈડે એટલે.
એવું છે એટલે આપી દો થોડુંક જો.
જાડુભા, દંડો બંડો આવ્યો છે.
હા તો પાછા કાં તો સોન આપો ને યાર, આપો આપો. કૂતરા હેરાન કરતા હશે બધા.
લો દંડો જે છે, લો પકડો.
ન્યાચ ઉતરો જાડુભા, ન્યાચ ઉતરો, ન્યાચ ઉતરો.
મોટા ભાઈ શું થયું? બે આવો યાર તમે.
તમારે હાથે તો આવો હે ઘર.
આ જાડુભા ચમડો કરો છો તમે.
એટલે મને થોડો નીચે ખેંચો યાર પહેલા.
યાદ આવે છે યાર?
શું યાદ આવે છે?
પૈસા કોણ લીધા હતા?
પૈસા તો આને
આ તો પૈસા નું કે છે.
વ્યાજ બેજ આપવાનું નહીં.
પેલા યાદ આવ્યું યાર, તોતડાજી જોડે લીધા હતા.
હા, એનો ભત્રીજો થવું.
મારા યાર એટલે ભત્રીજો મોકલ્યો હારા.
લ્યા, આ તો લોચા પડ્યા.
લોચા પડી ગયા ઓલી લાકા થોડો.
પૈસા શું કરવાનું તમારે?
અલે આપીશું યાર.
ભાઈ આ દંડુ જોયું ને,
એટલે નહીં જોયું બાપા રે. રવા દે મોટા ભાઈ, દંડો શું કરવા બતાવે યાર?
પૈસા રમલેન કરો, પૈસા નું બીજી વસ્તુ નહીં, નક્કર બેડા ફાડી જશે.
પૈસા તમારી જોડે છે જ નહીં.
અલે અત્યારે અમે જો ફૂટી કોડી નથી યાર.
પણ તમે શું કીધું તું મારા કાકા
ઓ બાપા ના માર
વચ્ચે? તમારે ત્યાં જાડુભા કેતરા કાકા જાડુભા વચ્ચે આવ્યું.
તમારા પૈસા મળી જશે. શાંતિ રાખો સાહેબ, શાંતિ તો રાખો સાહેબ તમે.
તું બીમાર બીમાર થઈ ગયો ને તું?
અરે મારા ભાઈ છે બીમાર છે યાર.
પૈસાનું કરો. ઉભું મારા કાકા બોલાવો દો.
બોલાવો તમારા કાકા, બોલાવો તમે.
એટલે તમે ભાઈના અમે આપી દેશે એવું કીધું તો ખરું યાર. આ બીમાર થઈને આપી દે બચારો, તો તમે તો ડાયરેક્ટ કંડું જ કાઢ્યું.
હલો કાકા, હા જલ્દી આવો, આ બે જણા મેં પકડ્યા જ છે.
લોચા પડી જાય એવું લાગે
આવો જલ્દી હેડો, તમે આવો
જાડુભા લોચા પડી જશે લાગે છે તમારે.
કે જઈશું.
કે તેડીને આવું તો? હા તેડીને આવું, હેડો. શું કરો પૈસાનું?
અલ્યા હમણાં તો હોસ્પિટલમાં આવ્યો યાર, જવા
જાડુભા,
ચલો
દો ને યાર.
ઓ જાડુ, જાડુભા, તમે જી આવો.
ચલો બેસી જાડો, ગાડી તો બેહો.
તો મોટા જવા દો, રાત તો જવા દો યાર, આવું ના કરશો યાર. રાત શું કઈ આયા નીચે ઉતરો ઉતરો કરો ગાડી.
એટલે ઉતર ના ભાઈ, રમલે ઉતર ના.
બાપા રે, આમ કેડો તોડી નાખી તમે તો યાર, આવું ના કરશો યાર, જવા દો ને. પાછા આમ તમારા પૈસા આપી દેશે આમ નહીં છોડાવે.
લમ નથી કાકા.
અલ્યા બાપા જવા દો ને યાર, આવું ના કરશો ને યાર, જવા આ ઉભો રહ્યો, તમે
લે ભાઈ શાંતિ ઊભી ના તું હવે.
મારા ભત્રીજા મેં કીધું
આ મારા કાકા આવી
માથા મારશો ને યાર.
આવું છે
ગયો છે. એવો કાકા
કાળુભા, આ તો જાડુભા નીકળ્યા, રાતો દેખાતા નહીં. હા, કાળુભા આર્યા. તમે બે મેં નતું કીધું કે મારો ભત્રીજો ખરાબ.
ભાઈ લેજો ને.
કાકા કેવો લખીને મોકલે તમે યાર, બહુ મારે અમને યાર, હાડકા તોડી નાખ્યા મારા યાર.
ના, મારો ભત્રીજો.
હા
હા, તમે મારા
તમે
બોલો હવે કેરા.
પૈસા લેતા વખત કીધું તું કે નતું કીધું મેં?
મારા ને એવું કીધું અને આ તો બહુ મારા.
આના બો હોણો ફાડી નાખવાનો આના.
છોડે ભત્રીજા. 2 દિવસનો વધારે આપું, બરાબર જાડુભા?
હા તોતરાજી બાપા મોકલે દે તમારે ઘેર, અમને કીધું છોડ દે અત્યારે, હવે અત્યારે છોડ દે.
જો મારા ભત્રીજાનો કમાલ જો.
આ જોઈ લીધો બાપા, નહીં જોવા હવે પગે લાગો તમે, જવા દો યાર.
છોડે ભત્રીજા, હેડ આવે, છોડ દે, જવા દે,
તને કહી દઉં સીધી રીતે પૈસા આવી જવા જોઈએ બે દાડા, બરોબર કે?
હા હા એ પછી આ મોટા આ સમજાવો યાર, નહીં જાઓ.
જવા દે ભત્રીજા, છોડ દે ને.
કાઢવા તને કેવું છું, બે દાડા અંદર પૈસા અહીંયા.
હા આપી દેશું,
એના પૈસા આલી દઈશું.
આ તો મારા કાકો કેલો થોડું.
આપી દેશું યાર. હા જવા દો યાર.
જાઓ હેડો, નીકળો. 2 દિવસ ભૂલો ને હો.
લે હેડો.
જાઓ હેડો.
અરે કોઈ.